Hello and welcome back everyone. તો સ્વાગત છે ફરીથી આપ સર્વેનું Junior Testના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છીએ ધોરણ 8ના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર 17, એની અંદરથી જે મોસ્ટ ટાઈમ એવા ક્વેશ્ચન છે જે આપણે આવનારી પર્યાવરણ જે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ છે એમાં પર્યાવરણ ટોપિકને કવર કરે છે, તો એના માટેના મોસ્ટ ટાઈમ એવા ક્વેશ્ચન મેં તમારા માટે અલગથી તારવીને રાખ્યા છે. તમારો ચોપડી વાંચવામાં વધારે સમય ન જાય એટલા માટે અગત્યના પ્રશ્નો બધા આપણે અલગ તારવી લીધા છે. અને આજના વિડીયો ઉપર આપણે 500 લાઇકનો ટાર્ગેટ રાખેલો છે. જો તમે લાઇક કરો તો અમને પણ ઉત્સાહ આવે, તો અત્યારે જ ઝડપથી લાઇક કરી દેજો અને તમને વિડીયો કેવો લાગે છે એ છેલ્લે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જોઈએ ઝડપથી 28 ક્વેશ્ચન છે, થોડી જ વારમાં પૂરા થઈ જશે. તો એક પછી એક મોસ્ટ ટાઈમ એવા ક્વેશ્ચન જોઈએ. તો ક્વેશ્ચન નંબર 1, નીચેનામાંથી કોણ સૌરમંડળનો સભ્ય નથી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, નક્ષત્ર. નીચેનામાંથી કોણ સૂર્યનો ગ્રહ નથી? તો વ્યાધ સૂર્યનો ગ્રહ નથી. ચંદ્રની કળાઓ થાય છે કારણ કે આપણે ચંદ્રનો એ જ ભાગ જોઈ શકીએ છીએ જે આપણા તરફ પ્રકાશ પરિવર્તિત કરે, એટલે એની કળાઓ આપણને જોવા મળે. ચાલો, પૂરેપૂરો ચંદ્ર ક્યારે હોય? તો પૂનમના દિવસે. કયો અવકાશી પદાર્થ સ્વયં પ્રકાશિત નથી? તો ચંદ્ર સ્વયં પ્રકાશિત નથી. તો કોનાથી પ્રકાશિત થાય છે? સૂર્યનો પ્રકાશ એની ઉપર પડે છે એટલા માટે પ્રકાશિત છે. પૂનમથી અમાસ સુધી ચંદ્રની કળાઓમાં શો ફેરફાર થાય? તો ઘટે. પૂનમના દિવસે આખો ચાંદ હોય અને અમાસના દિવસે આખે આખો ચંદ્ર ઢકાઈ જાય. પછી શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ કેટલી છે? તો શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ છે 3 લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ, એટલે એક સેકન્ડમાં 3 લાખ કિલોમીટર અંતર કાપે. પ્રશ્ન નંબર 7, સૂર્ય પૃથ્વીથી કેટલો દૂર આવેલો છે? તો 150 મિલિયન કિલોમીટર. ખાસ યાદ રાખવા જેવો પ્રશ્ન. સૂર્ય પૃથ્વીથી 150 મિલિયન કિલોમીટર દૂર છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન 8, કયા નક્ષત્રની મદદથી ધ્રુવનો તારો શોધી શકાય? તો ઓપ્શન એ, સપ્તર્ષિની અંદરથી આપણને ધ્રુવનો તારો શોધી શકશું. આકાશમાં દેખાતા તારાઓમાં નીચે પૈકી કયો તારો સૌથી તેજસ્વી છે? તો વ્યાધ. વ્યાધ સૌથી તેજસ્વી તારો છે. ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયન એ કયા ગ્રહની માન્યતા રદ કરી? તો પ્લુટોની માન્યતા રદ કરી. ચાલો નેક્સ્ટ, સૂર્યમંડળમાં કોનો સમાવેશ થતો નથી? તો તારાઓનો સમાવેશ થતો નથી. સૂર્યમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? તો આપણો સાચો જવાબ છે શુક્ર. ચાલો નેક્સ્ટ, ગુરુનો ગ્રહ પૃથ્વી કરતા કેટલા ગણો મોટો છે? તો ગુરુ ગ્રહ પૃથ્વી કરતા 1300, આપણી જેવી 1300 પૃથ્વી એમાં સમાઈ જાય ને એટલો મોટો ગુરુ ગ્રહ છે. સૌથી ઓછી ઘનતા ધરાવતો ગ્રહ, એટલે કે એનો વજન સૌથી ઓછો હોય તો એવી ઓછી ઘનતા કોની છે? શનિની. મંગળ ગ્રહનો રંગ કેવો દેખાય? તો મંગળ ગ્રહનો રંગ આપણને દેખાશે લાલ.
ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન 16મો, કયા બે ગ્રહોની વચ્ચે ખૂબ જ મોટી સંખ્યામાં લઘુગ્રહો આવેલા છે? તો મંગળ અને ગુરુની વચ્ચે ઘણા બધા લઘુગ્રહો છે. કયા ગ્રહ પર સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગતો દેખાય? હાલો, સૂર્ય ઊંધો ઉગે ક્યાં? શુક્ર પર. નીચે પૈકી કયા ગ્રહોને ઉપગ્રહ નથી? કોને એક પણ ઉપગ્રહ નથી? તો શુક્રને. આપણો ઉપગ્રહ કયો છે એ તમારે નીચે કમેન્ટમાં જણાવવાનો છે. ચાલો, કયા ગ્રહો નરી આંખે જોઈ શકાતા નથી? તો યુરેનસ અને નેપચ્યુન આપણને નરી આંખે દેખાતા નથી. કયા ગ્રહને સવારનો તારો કહેવાય? તો શુક્રને આપણે સવારનો તારો કહીએ, જે ખરેખર શું છે? ગ્રહ. હેલીના ધૂમકેતુનો આવર્તકાળ કેટલો છે? તો આ ઘણી બધી વાર પૂછાઈ ગયેલો ક્વેશ્ચન ઘણી બધી એક્ઝામમાં. તો હેલીનો ધૂમકેતુ 76 વર્ષે જોવા મળે. કયો ગ્રહ ચંદ્રની માફક કળા કરે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, શુક્ર ગ્રહ ચંદ્રની માફક કળા કરે. પૂંછડિયા તારા તરીકે કોણ ઓળખાય છે? તો ધૂમકેતુ પૂંછડિયા તારા તરીકે ઓળખાય છે. ખરતા તારા તરીકે કોણ ઓળખાય? તો ખરતા તારા તરીકે ઉલ્કા ઓળખાય છે. ભારતનો પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ કયો હતો? તો આર્યભટ્ટ આપણા ભારતનો પ્રથમ ઉપગ્રહ હતો. પ્રકાશ વર્ષ શાનો એકમ છે? તો અંતરનો એકમ છે. સપ્તર્ષિ નક્ષત્ર માટે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો શિયાળામાં મોડી સાંજે દેખાય. તો સુસંગત કયા કયા છે આપણે જોઈ લઈએ કે ઉનાળામાં રાત્રિના પ્રથમ ભાગ દરમિયાન દેખાય છે, તેનો આકાર પ્રશ્નાર્થચિહ્ન જેવો હોય છે, તે બિગ ડિયર પણ કહે છે. તો આ બધા સાચા છે, યાદ રાખવા જેવા. ચાલો છેલ્લો ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 28, વ્યાધનો તેજસ્વી તારો કયા નક્ષત્રની નજીક આવેલો છે? તો મૃગશીર્ષ નક્ષત્રની નજીક આવેલો છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. અને આ વિડીયો પર આપણે 500 લાઇકનો ટાર્ગેટ છે તો એ પૂરો કરવા બધાને વિનંતી છે. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.